આ દ્રશ્યો છે 134 વર્ષ જૂની રાજકોટની સર લાખાજીરાજ શાક માર્કેટના. વર્ષો જૂની આ શાક માર્કેટની સ્થિતિ હાલ બિસ્માર છે. ચોમાસામાં તો અહીંયા શાકભાજીનો વેપાર કરનાર ધંધાર્થી વેપાર પણ કરી શકતા નથી. અનેક જગ્યાએ જાણે રીતસરના પાણીના ફુવારા છૂટે તેવી સ્થિતિ સર્જાઈ છે. આ અંગે અગાઉ પણ પદાધિકારીઓ અને અધિકારીઓએ સ્થળ વિઝિટ કરી સમસ્યાના નિવારણની ખાતરી આપી હતી અને ભાડું પણ વધારી દીધું. ભાડું તો વધુ વસૂલવાનું શરૂ કરી દેવાયું, પણ રિનોવેશન કરવામાં કોર્પોરેશન આળસ કરી ગયું. 3-4 વર્ષ પહેલા રિનોવેશનની ખાતરી આપવામાં આવી હતી, જો કે આજ દિવસ સુધી અહીંયા કંઈ પણ કરવામાં આવ્યું નથી.
હું 50 વર્ષથી આ વેપાર કરું. મારા ફાધરના ટાઈમથી વેપાર ચાલુ છે, એટલે તે પહેલાંનો ટાઈમ જુદો. મ્યુનિસિપાલિટી કોર્પોરેશન 1935 કહે, પણ આમાં બે ભાગ છે, rajkot લાખાજીરાજ ન્યૂ શાક માર્કેટ અને ઓલ્ડ. ન્યૂ 1935ની છે, પણ ઓલ્ડ રહી જૂની છે, એનું ક્યાંય લખાણ નથી કઈ સાલમાં બંધાણી હતી.
અત્યારે ચોમાસામાં કેવી સ્થિતિ છે અહીંયા?
ઉપરથી પાણી પડે એટલું, જાણે કે બાથરૂમમાં ફુવારા નીચે ઊભા હોય એવું.
રિનોવેશન માટે કંઈ રજૂઆત કરેલી છે કે?
રિનોવેશન માટે ઘણીવાર રજૂઆત કરેલી. એકવાર અમને જર્જરિતની નોટિસ આવી હતી, તે પર મ્યુનિસિપાલિટી કમિશનર, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ને બાંધકામ ખાતાના ચેરમેન, એટલા વ્યક્તિઓએ મુલાકાત લઈને એમ કીધું હતું આ જર્જરિત નથી પણ રિનોવેશનની જરૂર છે ને આને ટૂંક સમયમાં રિનોવેશન કરશું, પણ આજ સુધીમાં થઈ નથી.
ક્યારે આવું કીધું હતું તમને? કેટલો સમય થયો હશે?
લગભગ 5એક વર્ષ પહેલાં, ત્યારે બીનાબેન આચાર્ય મેયર હતા, તે સમયની વાત છે. અમે તો એક જ કહીએ કે જ્યારે અમારું જૂનું ભાડું 8 રૂપિયા ને 12 રૂપિયા હતું, એમાંથી 500 રૂપિયા કર્યું, ત્યારે એમ કીધું હતું કે અમે માર્કેટ રિનોવેશન કરી દઈશું, તમે અમને ભાડું વધારી દો. પણ એ ભાડું વધારી દેવા છતાંય આજ સુધીમાં કોઈ દિવસ રિનોવેશનનું નામ નથી લીધું.
ચોમાસામાં કેવી મુશ્કેલી થાય છે અહીંયા?
મુશ્કેલી તો એક જ વાત છે, ઉપરથી પાણી પડે એટલે આ બકાલું તો બધું બગડે જ, કારણ કે બકાલું કોરું રાખવાનું હોય, એને પાણી ન અડાડવાનું.